પડે સાહેબ, સુથારની જરૂર ન પડે, સોનીની જરૂર ન પડે, દરજીની જરૂર ન પડે, વાણંદની જરૂર ન પડે, બ્રાહ્મણની જરૂર ન પડે, પણ હાવ દિગંબર સાધુ હોય ને સાહેબ, તો એ પાણી માટે નાનકડું માટલું લઈને જાતો હોય, એને પ્રજાપતિની જરૂર પડે સાહેબ. આ દુનિયામાં એક પણ માણસ એવો નથી કે જેને પ્રજાપતિની જરૂર ન પડે. પ્રજાપતિ જ્યારે ઘરમાં તમે રહેવા જાઓ ત્યારે કુંભ મૂકો, એ કુંભ પ્રજાપતિ આપે. જે તાવડીમાં તમે રોટલા શેકો એ તાવડી પ્રજાપતિ આપે. દિવાળીમાં તમારા ઘરમાં કોડી આપીને તમારા ઘરની રોશની કરી દે તો એ પ્રજાપતિ જ કરી દે. અને સાહેબ, મારે સમય વધારે નથી લેવો એટલે હું ટૂંકામાં કહી દઉં કે છેલ્લે છેલ્લે જ્યારે અંતિમ વિદાય થાય, જ્યારે મોત આવે ત્યારે મુખાગ્નિ જેમાં આપવાનો હોય ને એ માટલું પ્રજાપતિ બનાવે સાહેબ.